નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયના પાઠ નંબર બે સાપ અને મદારી જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. એમની પીડીએફ તમને નીચે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન આપણી ચેનલ ઉપર પણ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. ચાલો આપણે શરૂઆત કરીએ સાપ અને મદારીની. હું આર્યનાથ છું. હું કંઈક એવું ખાસ કરી શકું છું કે જે તમારામાંથી કોઈ ના કરી શકે. શું તમે જાણો છો હું બીન વગાડી શકું છું? તમને આશ્ચર્ય થશે. હા, હું બીન વગાડી સાપને નચાવી શકું છું. તો જે મદારી હોય છે જે બીન વગાડી અને સાપને નચાવે છે. મેં આ કલા મારા કુટુંબના સભ્યો પાસેથી શીખી છે. તમે લોકો કાલબેલિયા તરીકે જાણીતા છીએ. અમે એ લોકો કયા? તો કાલબેલિયા તરીકે જાણીતા છે. અમારા બધામાં મારા દાદા રોશનનાથજી ખૂબ જ પ્રખ્યાત છે. તે સરળતાથી ઘણા ઝેરી સાપ પકડી પકડી શકતા હતા. તે અમને તેમના ભૂતકાળની ઘણી વાતો કહે છે. આવો તેમની વાતો તેમની વાર્તા તેમના પોતાના શબ્દોમાં સાંભળીએ. નાગગુંફન આ પ્રકારની ભાત સૌરાષ્ટ્ર એટલે કે ગુજરાત અને દક્ષિણ ભારતમાં રંગોળીમાં, ભરતગૂંથણમાં તથા દિવાલ શણગારવામાં વપરાય છે આ પ્રકારની ભાત. દાદાજીને યાદ છે, મારા દાદા અને પરદાદાના સમયથી અમે મદારીના વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. સાપ અમારા જીવનનો એક મહત્ત્વનો ભાગ છે. અમે સાપને વાંસની ટોપલીમાં લઈ એક ગામથી બીજા ગામ ફરતા અને જ્યારે ગામમાં ઊભા રહેતા ત્યારે અમારી આજુબાજુ ટોળું થઈ જતું. પછી અમે અમારી ટોપલીમાંથી સાપને હુંકારતા બહાર કાઢતા. ખેલ બતાવ્યા પછી પણ લોકો ઊભા રહેતા. તેઓ જાણે છે કે અમારા ડબ્બામાં ઘણા પ્રકારની ઔષધિઓ રહેતી. અમે આ ઔષધિ જંગલમાંથી એક કરેલા છોડમાંથી બનાવતા. હું આ બધું મારા દાદાજી પાસેથી શીખેલો, જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો. મને આનંદ છે કે હું મારી ઔષધિઓથી લોકોને મદદ કરી શકતો, કારણ કે એ સમયે ડૉક્ટર અને હોસ્પિટલ ખૂબ જ દૂર હતા. તેના બદલામાં લોકો અમને થોડા પૈસા અથવા અનાજ આપતા. આ રીતે અમે અમારું ગુજરાન ચલાવતા.
ક્યારેક કોઈને સાપ કરડ્યો હોય તે જગ્યાએ મને બોલાવવામાં આવતો. ડંખના નિશાન પરથી હું જાણવાનો પ્રયત્ન કરતો કે માણસને કયા પ્રકારના સાપે ડંખ માર્યો છે. તે પછી હું તેના માટે ઔષધિ આપતો, પરંતુ હું હંમેશા સમય પર મદદે જઈ શકતો ન હતો. તમે જાણો છો કે અમુક સાપના ડંખથી તરત જ મૃત્યુ થાય છે, પરંતુ બધા સાપ ઝેરી હોતા નથી. ક્યારેક ખેડૂતો સાપ સાપની બૂમો પાડતા મદદ માંગવા આવતા ત્યારે હું તે સાપ પકડી લેતો. છેવટે તો હું બાળપણથી જ સાપ પકડવાનું કામ કરતો. ઓહ, તે દિવસો સારા હતા અને અમે લોકોને ઘણી રીતે મદદ કરી શકતા હતા. અમે તેમનું મનોરંજન પણ કરતા. તે અત્યારના સમય જેવું ન હતું જ્યારે લોકો મનોરંજન માટે ટેલિવિઝન જોતા હોય. જ્યારે હું મોટો થયો ત્યારે મારા પિતાજીએ મને સાપના ઝેરી દાંત કાઢતા શીખવ્યું. તેમણે મને સાપના ઝેરની નળી કેવી રીતે બંધ કરવી તે પણ શીખવ્યું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને વિચારો અને લખો. નંબર એક, શું તમે સાપ જોયો છે? ક્યાં? તો હા, અમે સાપ ખેતરમાં જોયો છે. નંબર બે, શું તમે તેનાથી ડરો છો? કેમ? હા, તેના કરડવાનો ડર લાગે છે. નંબર ત્રણ, શું તમે માનો છો કે બધા સાપ ઝેરી હોય છે? હા, બધા સાપ ઝેરી હોય છે. નંબર ચાર, શું તમે કોઈને બીન વગાડતા જોયા છે? ક્યાં? હા, મેં મદારીને બીન વગાડતા જોયા છે કે શેરી કે મહોલ્લામાં ખેલ બતાવતા હોય છે. પ્રકરણ એકમાં તમે જોયું કે સાપને કાન હોતા નથી. શું સાપ બીન સાંભળે છે કે બીન હલે તેમ નાચે છે? તમે શું માનો છો? તો બીન હલે તેમ તે સાપ નાચે. આપણે શું કરી શકીએ? તો કે આર્યનાથ, તારા પિતા બાળપણથી જ મારી સાથે મુસાફરી કરતા. તે શીખવ્યા વગર જ બીન વગાડતા શીખી ગયા હતા. અત્યારના દિવસોમાં હવે મુશ્કેલી ભર્યું છે. હવે સરકારે જંગલી પ્રાણીઓને પકડવાનો અને તેમને પાસે નહીં રાખવાનો કાયદો બનાવી દીધો છે. તો કેટલાક લોકો પ્રાણીઓને મારીને તેમની ચામડી મોંઘા ભાવે વેચે છે, તેથી સરકારે તેમની વિરુદ્ધ કાયદો બનાવી દીધો છે. હવે કયા કાયદાને લીધે અમે કેવી રીતે ગુજરાન ચલાવીએ? લોકો કહે છે, અમે સાપને ખરાબ પરિસ્થિતિમાં રાખીએ છીએ, પરંતુ અમે લોકોએ ક્યારેય સાપને માર્યા નથી અને તેમની ચામડી પણ વેચી નથી.
જો અમે ઈચ્છ્યું હોત તો સાપને મારીને ઘણા પૈસા કમાઈ શકતા હતા, પરંતુ અમે ક્યારેય એવું કર્યું નથી અને કરીશું પણ નહીં. સાપ અમારો ખજાનો છે જે અમે એક પેઢીથી બીજી પેઢીને આપીએ છીએ. અમે અમારી દીકરીના લગ્નમાં પણ સાપ ભેટમાં આપીએ છીએ. અમારા કાલબેલિયા નૃત્યમાં પણ સાપના જેવું જ હલનચલન હોય છે, જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો. વપરાયેલા સંગીતના સાધનો: બીન, તુંબા એટલે કે એક પ્રકારનો ડમ, પછી ખંજરી અને ઢોલ. તો ઢોલ સિવાયના ત્રણેય વાદ્યો સૂકવેલી દૂધીમાંથી બનાવેલા એટલે કે બનાવવામાં આવે છે. તો આર્યના, તારે તારા માટે અલગ જ જીવન બનાવવાનું છે. તને તારા પિતા તરફથી બીન વગાડવાની ભેટ મળી છે. તું અને તારા પિતરાઈ બીન વગાડી લોકોનું મનોરંજન કરી શકો છો, પરંતુ તમે તમારા વડીલો તરફથી મેળવેલું આ જ્ઞાન બરબાદ કરતા નહીં. તમારા સાપ વિશેના આ જ્ઞાનની ગામ કે શહેરમાં બાળકો સાથે આપલે કરો. તેમને કહો કે તેઓ સાપથી ડરે નહીં અને તેઓને ઝેરી સાપ ઓળખવામાં મદદ કરો. તમે તેમને કહો, સાપ કેવી રીતે ખેડૂતના મિત્ર છે. તેઓ ખેતરમાંથી ઉંદર ખાઈ જાય છે, નહીં તો ઉંદર પાક ખાઈ જાય. અહીં જો તમે જોઈ શકો છો, કાલબેલિયા નામનું નૃત્ય અહીં તમને ચિત્રની અંદર જોઈ શકો છો. ત્યાર પછી છે લખો. તમે ક્યારે પ્રાણીઓને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા જોયા છે? ઉદાહરણ તરીકે તમે સર્કસમાં, રોડ પર અથવા તો કોઈ પાર્કમાં જાઓ ત્યાં પ્રાણીઓને મનોરંજન માટે લે છે. નંબર એક, શું તમે આ જોયું છે? ક્યારે? હા, મેં રસ્તામાં વાંદરાઓની જોડી બનાવતી એક મદારી જોયેલી છે. નંબર બે, કયા પ્રાણીઓના ખેલ તમે જોયા છે? તો રીંછ, માકડું, સાપ, સર્કસમાં હાથી અને સિંહ. નંબર ત્રણ, લોકો ખેલ તમાશામાં પ્રાણીઓ સાથે કેવો વ્યવહાર કરે છે? તો કે પ્રાણીઓના કાર્યોથી લોકો મનોરંજન કરે છે. વળી કેટલાક લોકો એવા પણ છે જેઓ પ્રાણી પાણી અને પથ્થરો ફેંકી પ્રાણીઓને ચીડવતા હોય છે. ઉપરાંત કેટલાક લોકો આ પ્રાણીઓની ક્રિયાઓની નકલ કરે છે. નંબર ચાર, ખેલ જોયા પછી તમારા મનમાં કેવા પ્રશ્નો થયા હતા? તો એનિમલ શો જોઈને મારા મનમાં અનેક સવાલો ઊભા થયા. તેમાંના કેટલાક હતા: વાંદરાઓને દોરડા સાથે કેમ બાંધવામાં આવ્યા હતા? તો મદારી કેમ તેમને ગાળો આપી રહી હતી? પ્રદર્શન કરતી વખતે વાંદરાઓને કેવું લાગ્યું હતું? વાંદરાઓ પણ આપણી જેમ સ્વતંત્રતા ચાહે છે કે પછી તેમને આનંદ કરવામાં આનંદ આવે છે?
કલ્પના કરો કે તમે પાંજરામાંથી પાણી પ્રાણી છો. તમને કેવું લાગે છે તે વિચારો અને નીચેના વાક્યોને પૂર્ણ કરો. હું ડરું છું જ્યારે જ્યારે મારા ટ્રેનર આવે છે અને મને તાલીમ આપવા માટે મને ધાતુની લાકડીઓ વડે માર મારતા હતા. હું ઈચ્છું છું કે મને આ પાંજરામાંથી મુક્તિ મળી રહે જ્યારે હું મારા બધા મિત્રોથી મુક્તિ મુક્તપણે રહેતા પાંજરાપોળમાં જીવવાનું બને છે. ત્યાર પછી જોઈએ, હું દુઃખી છું. જ્યારે હું જંગલમાં મારા પરિવાર અને મિત્રોથી દૂર પાંજરામાં રહેવું પડ્યું ત્યારે હું દુઃખી છું. જો મને તક મળે તો હું જો મને તક મળે તો હું પાંજરામાંથી છટકીશ અને જંગલમાં છૂટીશ. પાંજરામાંથી મુક્ત થઈ મારા બીજા પ્રાણી મિત્રો સાથે હું ડર્યા વિના જીવી શકું. મને તે જરાય પસંદ નથી જ્યારે મને મારા ટ્રેનર સર્કસમાં શો કરવા તાલીમ આપતા હોય અને લાકડીને ચાબુકથી મારે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની સ્વ અધ્યયન પોથીના તમામ વિષયની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. શું તમે જાણો છો કે આપણા દેશમાં ઘણા પ્રકારના સાપ જોવા મળે છે? તેમાંથી માત્ર ચાર જ પ્રકારના સાપ ઝેરી હોય છે. કયા કયા? તો જોઈએ. તેઓ કોબરા એટલે કે નાગ, જે અહીં તમે જોઈ શકો છો ચિત્રની અંદર. ત્યાર પછી કાળોતરો નાગ, તો તે કાળોતરો. ત્યાર પછી રસેલ વાઇપર એટલે ખડચિત્તર, જે તમે અહીં જોઈ શકો છો. અને સોસલેડ વાઇપર એટલે ફુરસા, તો જે તમે અહીં આ રીતના જોઈ શકો છો. સાપને બે પોલા દાંત હોય છે. જ્યારે એ કરડે છે ત્યારે ઝેર તેના દાંત દ્વારા માણસના શરીરમાં પ્રવેશે છે. સાપના કરડ્યા પછી બચવા માટેની દવા હોય છે. સાપના ઝેરમાંથી આ દવા બનાવવામાં આવે છે. મોટે ભાગે તે દવા સરકારી દવાખાનામાં મળે છે. લખો કે મદારીની જેમ બીજા કયા લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર છે? તમારી આસપાસના વિસ્તારમાં કેટલાક લોકો સાથે વાત કરો કે જેઓ એક કે તેથી વધારે પ્રાણીઓ તેમના જીવન નિર્વાહ માટે રાખે છે. ઉદાહરણ તરીકે ઘોડાગાડી માટે ઘોડા, દૂધ માટે ગાય, ઈંડા માટે મરઘી વગેરે. નંબર એક, તેઓ જે પ્રાણીઓ રાખે છે તેમના નામ આપો અને કેટલા પ્રાણીઓ છે. તેઓ ગાય, ભેંસ, ઊંટ, બળદ વગેરે જેવા પ્રાણીઓ રાખે છે. નંબર બે, પ્રાણીઓ માટે કોઈ અલગ જગ્યા છે? હા, તે પ્રાણીઓ માટે અલગ જગ્યા હોય છે, જેમ કે ગાય માટે ગોઢ, ઘોડા માટે તબેલો, ઊંટ માટે રણ વગેરે.
નંબર ત્રણ, તેની સંભાળ કોણ રાખે છે? તો તેની સંભાળ તેના માલિકો રાખે છે. નંબર ચાર, તે પ્રાણીઓ શું ખાય છે? તે પ્રાણીઓ ખોળ, લીલો ઘાસચારો વગેરે ખાય છે. નંબર પાંચ, શું પ્રાણીઓ ક્યારે બીમાર પડે છે? તે વખતે પાળનાર વ્યક્તિ શું કરે છે? તો કે હા, પ્રાણીઓ બીમાર પડે છે તે વખતે પાળનાર વ્યક્તિ પશુ ડૉક્ટર બોલાવી તેમની યોગ્ય સારવાર કરે છે. આપણે શું શીખ્યા? તો કે સરકારે કાયદો બનાવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સાપને પકડી અથવા રાખી શકશે નહીં. તમે આ કાયદા વિશે વિચારો અને તમારા જવાબ માટે કારણ આપો અને તમારા પોતાના શબ્દોમાં લખો. હું સરકારશ્રીના આ કાયદા સાથે સહમત છું, કારણ કે આ કાયદો બનાવવાથી સાપનું રક્ષણ થઈ શકે છે અને તેની વિવિધ પ્રજાતિની સંખ્યામાં પણ વધારો થશે. મને લાગે છે કે સરકારે પ્રાણીઓના કલ્યાણ માટે આ કાયદો બનાવ્યો છે. ઘણા લોકો પ્રાણીઓ અથવા તેમની આજીવિકાનો ઉપયોગ કરે છે અને વધુ પૈસા કમાવવા માટે તેમનું શોષણ કરે છે. મને લાગે છે કે પ્રાણીઓ મુક્ત જીવન જીવવામાં ખુશ થશે અને જંગલમાં તેમના પરિવાર અને મિત્રો સાથે આનંદ કરશે. તેથી જ સરકાર પ્રાણીઓના હિતમાં આવા કાયદા બનાવી રહી છે. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં સ્કેનર અહીં આપેલા છે, જેમાં સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો. અવનવા વિડીયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.